નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ધનપુરા ગાંટુ અને રામપુરા કુવાયડા ગામેથી જે પશુપાલક છે તેમના વાડામાંથી ચાર જેટલી ભેંસો ચોરી થતાં ચકચાર મચી જવા પામ્યું છે. સમાચાર વિગતવાર જાય તો વિજાપુર તાલુકાના ધનપુરા ગામે રહેતા પટેલ સતીશભાઈ વિઠ્ઠલભાઈ, જેઓનો વાડો રામપુરાથી ધનપુરાના વચ્ચે આવેલું છે, જ્યાં તેઓ રોજ પ્રમાણે પોતાના જે ઢોર જે છે તેમને રાત્રે ચા પાણી કરાવી અને ઘરે ગયા હતા. જ્યારે વહેલી સવારે જે ભેંસો દોવા માટે વાડામાં આવ્યા હતા ત્યારે ત્રણ ભેંસો જે વાડામાં બાંધેલી હતી તે જોવા મળી ન હતી. આજુબાજુમાં ઘણી શોધખોળ કરી, પરંતુ પોતાની ભેંસનો ક્યાંય પત્તો લાગ્યો ન હતો. કે બીજું એ સેમ બનાવ છે જે રણછોડપુરાથી રામપુરા જતા જે પટેલ પ્રકાશભાઈ પુંજાભાઈનો તબેલો છે ત્યાં પર એક ભેંસ ચોરીની ઘટના બનેલી છે. ત્યાં પર ભેંસ ચોરી થઈ છે. શું નામ છે તમારું?
સતીશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ.
સતીશભાઈ, શું બનાવ શું બનેલી છે? શું ઘટના બનેલી છે?
રાતે અમે 6:15 ભેંસો દોઈને ઘરે ગયા.
હા હા હા
અને રાતે 2:30 વાગે એ બનાવ બન્યો છે અમારે. સવારે 5 વાગે આવ્યા સવારે. અને હવે જોયું તો ઢારિયામાં ભેંસ એક નથી.
કેટલી ભેંસો ચોરી થઈ છે તમારે અહીંયા?
ત્રણ ભેંસો.
તમારે અહીંયા ભેંસો ત્રણ ચોરી.
ત્રણ ભેંસો.
કેટલી કિંમતની ભેંસો છે?
ભેંસો અમારા 2.25 લાખની ખરી જ.
2 લાખ. પણ તમે ફરિયાદ આપી પોલીસે? અને પોલીસે શું કાર્યવાહી કરી છે હાલ સુધી?
હા, ફરિયાદ આપી. હાલ કાર્યવાહી તો ચાલુ જ છે તારે.
હા હા હા
તપાસ ચાલુ છે એમ કીધું છે સાહેબો.
સાહેબ કઈ
17 તારીખે ચોરથી રાતી, 17 તારીખ રાતી.
17 તારીખે ચોરી થઈ છે?
રાતી.
અને 17 તારીખે
રાતે કે સવારે પોલીસ સ્ટેશન ગયા હતા.
શું માંગણી શું કરી રહ્યા છો તમે કે પોલીસને તમે કે સરકારથી શું માંગણી કરી રહ્યા
અમારે તો જોમનો પાસો આવે અમે માગીએ છીએ અમે બસ. અમારે જોમનો પાસો આવવું જોવો.
છો? બરાબર. આના પહેલા કોઈ ચોરીઓ થઈ હતી આવું માલુમ પડ્યું છે?
ના, કોઈ પેલી કોઈ ચોરી નહીં.
અને તમારા સાથે સાથે કોઈ ચોરી થઈ છે એવું?
હવે સામે રણછોડપુરા પ્રકાશભાઈની.
પ્રકાશભાઈની બી છે.
પુંજીરામ.
પુંજીરામ ને? ઓકે ઓકે, ચલો. એ જ રાત્રે બીજા એક પશુપાલક કહી શકાય કે જે પ્રકાશભાઈ પુંજાભાઈના તબેલામાં પર તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે તેમની એક ભેંસ હતી તેને આ લોકો ચોરીને લઈ જતા કુલ ચાર ભેંસો એક જ રાતમાં ચોરી થતાં વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પશુ તસ્કરોનો તરખાટ મચતા તો પશુપાલકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તારું આમ રાત્રે કેટલા વાગે અંદાજિત?
એક્ઝેક્ટ 3થી 3:15નો ગાળો.
પ્રકાશકુમાર, શું ઘટના શું ઘટેલી છે?
ઘટના એ ઘટી સાહેબ કે અમે 17 તારીખે સાંજે અમારું ઢાળિયું રણછોડપુરાથી રામપુરા કુવાયડા જતા રસ્તા ઉપર છે. અને રાત્રે લગભગ 7 વાગે અહીંથી પાલીને પશુકામ પરવારીને અને રાત્રે ઘરે ગયા. ત્યાંથી લઈને સવારે મારા ધર્મપત્ની અહીંયા આવ્યા. સવારે 5:15 વાગે, ત્યારે ઓરડી ઉઘાડી હતી અને તાળું લોક મારેલો, દરવાજો તબેલાનો ઉઘાડો હતો. અને અમારું એક બની સિમેનનું 4 વર્ષનું 6 મહિનાનું ગાભણ જોટું કે જેની કિંમત આશરે 1 લાખ રૂપિયા થાય, એ જોટું ચોરાઈ ગયેલું હોવાનું માલુમ પડ્યું અને એ રોડ ઉપરથી જ કોઈ સાધનમાં ભરેલું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જણાવ્યું. એટલે ટૂંકમાં ચોરી થઈ એવું માલુમ પડ્યું.
સર, પોલીસને જાણ કરી, ફરિયાદ થઈ, એવું થયું?
હા, પોલીસને તરત જ જાણ કરી. 100 નંબર પર લગભગ 25 ફોન કર્યા સવારના પૂર્વમાં, પણ 100 નંબર લાગ્યો નહીં.
નતું લાગ્યું, બરાબર.
બરાબર. તો પછી રૂબરૂમાં જઈને અને ત્યાં મારા ભત્રીજાને પહેલાં મોકલ્યો સવારના પૂરમાં અને પછી લગભગ 10:30 11 વાગે જઈને હું રૂબરૂ સાહેબને મળ્યો અને ત્યાં એમને કાર્યવાહી તો સારી કરી પોલીસ સ્ટેશન.
પોલીસની હાલ કાર્યવાહી શું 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 ચાલી છે?
વિજાપુર પોલીસ સ્ટેશન સારી કરી, પ્રાથમિક દ્રષ્ટિએ સારી કરી છે, પણ હવે આગળ શું થાય?
તમે અન્ય આ હાલ કેવું છે?
આગળ તો બધું એવું જ થતું હોય.
પ્રકાશભાઈ, કે ચોરી જે આ પશુધનની ચોરી જે થઈ રહી છે અને અગાઉ બી થયેલી છે, વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચોરી થઈ રહી છે.
સાહેબ, આજે પાછલા 1-1.5 મહિનાની અંદર આટલા બધા કેસ મોટા ઉપાડે બનતા હોય તો અમારા ડેરીના ચેરમેનો, બીજા આગેવાનો, અહીંના સ્થાનિક નેતાઓ અથવા તો આપણું નીચલું તંત્ર છે સરકારનું, એ શું કરે છે?
હા, સાચી છે.
મારું કહેવું એમ છે.